નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા વસુંધરાના વહાલા દવલા પ્રકરણ 8મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. vijaygadhni adalatma. વિજયગઢની બજારમાં સુનસરું આ બંદીવાનોનું સરઘસ નીકળ્યું અને શહેરનો સૂતેલો પ્રાણ જાગી ઉઠ્યો. વિજયગઢની વસ્તી જોરાવર હતી. વિજયગઢના બ્રાહ્મણો સનાતનના અણનમ્યા ઉપાસકો હતા. સમયના પૂરને તેમણે પોતાના ઉંબર પરથી પાછા વાળ્યા હતા. સ્ત્રીઓની કેળવણીના એ કટ્ટર શત્રુ હતા. સિવાય જે જ્ઞાતિની કેટલીક રાંડી રાંડો મહેતીજી થઈ પોતાનું ગુજારણ મેળવી લેતી, તેથી કરીને તેમને માસિક 2 રૂપિયાની જીવાઈ આપવાના જુલાટામાંથી બ્રાહ્મણ સસરાઓ બચી જતા. તે સિવાય વિજયગઢના પાટનગર ઇન્દ્રપુરના નિશાળ રાજ કારોબારનો કબજો લેવા પ્રપંચો લડવા કેટલાક જે પક્ષોએ ઇન્દ્રપુરને મુએલા ઢોર પર ગીદડાના ભોજન સંગ્રામનું લીલાસ્થાન બનાવી મૂક્યું હતું, તે પક્ષોનો વિજયગઢના વિપ્રોને સારો એવો લાભ મળતો. સામા પક્ષના માણસો માટે મૃત્યુના જાપ જાપવાનું મોંઘું કામ તેમને મળી રહેતું. તેઓ સંસ્કૃતમાં ગાળો ભાંડી જાણતા ને મંદિરોમાં ગાંજો પી જાણતા. તેઓ વેદુ પણ કરી જાણતા ને દાક્તરીને જ્ઞાનને ગાળો દેતા દેતા પણ રાજની સ્કોલરશીપો મેળવી પોતાના છોકરાઓને મેડિકલ કોલેજમાં દેડકા અળસિયા ચીરવા મોકલતા. તેઓને સભા પણ ભરતા આવડતી હતી. રાજાને આશીર્વાદ આપવા માટે અને ગાંધીને શાપવા માટે તેઓ ટીપોડો તાણતા હતા. જ્ઞાતિ ભોજનમાં જમવા જતી વખત વેળી વધુ રૂપાળા દેખાવાને માટે તેઓ હડતાળ પણ પાડી શકતા. યજમાનોના ઘરના વરા પ્રસંગે બાજી બગાડવાને માટે તેઓ શહેર સુઘરાઈના સભ્ય બનતા. ભંગીઓના પગાર વધારા રોકવા માટે ને પોતાના સંડાસો મફત સાફ કરવા માટે તેઓનો સુધારો હોસ્ટેલોના અને સેંકડે દસકે ટકા પૂરતો પીઠાના પાછલા દ્વાર સુધી પહોંચ્યો હતો. તેઓ સમાજવાદી હતા. મુએલા સગાની મિલકતના વારસાની સરખા ભાગે વહેંચણ સાધવા માટે તેઓ શું શું હતા ને શું શું ન હતા, બધું જ હતા, કંઈ જ ન હતા. એ બ્રાહ્મણોના ભક્ત વિજયગઢના વણિકો હતા.
તેઓ જીવતી વહુઓને હવા તેમ જ દવા વગર મારતા ને મરેલી વહુઓ પાછળ તેવડી મીઠાઈના ભાગીદાર કરજો કરતા. તેઓ ઉંદરને ખાતર બિલાડા મારતા, બિલાડાને ખાતર કૂતરા મારતા ને કૂતરાના કુરકુરિયાને ખાતર ગામડિયા ગાંડા ખેડૂઓને ભર બજારે મારતા. તેઓ પ્રભાતે પૂજા કરતા, પહોરદી ચડીએ સારા ને સડેલા માલની ભેળસેળ કરતા, મધ્યાહે ઊંઘતા ને મધરાતે ઉજાગરા ખેંચી માંકડ વીણતા. માંકડો ઊંઘવા ન દે તો પછી તેઓ બનાવટી ચોપડા લખતા. તેઓની સ્પર્ધા અમલદારોની મહેરબાની મેળવવામાં ખીલતી. તેઓના પગતળિયાં કચેરીના લાદીના પથ્થરો લીસા કરી ચૂક્યા હતા. ન્યાયમંદિરની દેવડી સામે તેઓ સગા ભાઈનું પણ સગપણ નહોતા રાખતા. તેઓ પોતાના પુત્રોને મુખ્યત્વે વકીલ જ કરતા. શાક પીઠના બકરા કરતાં ઘણી વધુ સિફતથી તેઓ બકાલીનો મૂળો ખેંચી શકતા. ને શાકનો પૈસો માગનારી કોળણને રાંડ ગળી પડો છ કહી શરમિંદી બનાવતા. તેઓ કાઠીઓનો વિશ્વાસ ન કરતા. કોળીઓને ચોટ્ટા કહેતા. ઝાપટાં વાગરીને વેચાતું ન આપતા, કેમ કે ઝાપટાનો પૈસો નરકની પેદાશ છે ને વાઘરીઓ ઝીણા મોટા જીવ ખાઈને જીવે છે. કલાલ કસાઈ કે વેશ્યાના પૈસાને તેઓ અસ્પૃશ્ય નહોતા ગણતા તેમ ઝાપટા વાઘરીના દાગીના તો તેઓ મોટું દિલ રાખીને ચોથા ભાગના ભાવે ખંડી લેતા. તેઓ ગાંડી માના ડાહ્યા દીકરા હતા. પોલીસમાં કે કોર્ટમાં જઈ સાક્ષી આપવી પડે એવા કોઈ મામલામાં ઊભા રહેતા નહીં. તેઓ ડરતા ફક્ત બાવા ફકીરના સોયા અને ચાકા થકી, એટલે પગમાં પૈસો ફગાવી દેતા. તેજબાઈએ અને એના છૂંદાયેલા છોકરાએ વિજયગઢ શહેરની એવી હવામાં વાઘરીઓના સરઘસ વચ્ચે પ્રવેશ કર્યો. એના સમચા એવું સ્વાગત ગોઠવવાને માટે જાણે કે અગાઉથી જ અહીં આવી પહોંચ્યા હતા. થાણાનો માર્ગ ગામ વચ્ચે સુનસરો નીકળતો હતો એટલે પ્રચારકામ બિનજરૂરી બન્યું. કેટલીક દુકાનો પરથી મુખીને વહાવાહ મળી. કેટલાક હાટના ઊંચા ઓટા પર સંધ્યાના ઘી દીવા પેટાવતાં પેટાવતાં કોઈ કોઈ વેપારી બોલ્યા કે બે પાંચને તો પૂરા કરવાતા મુખી, બીજા 50 વર્ષની નિરાંત થઈ જાતને.
વિજયગઢની થાણા કચેરીઓની ઇમારતો ભવ્ય હતી, કેમકે અંદરની વ્યક્તિઓ શુદ્ધ હતી. ન્યાયાધીશને પુડલા બહુ ભાવતા. મહાકાલિકાને પેંડામાં મીઠાશ પડતી. ફોજદાર હરકોઈ સારું રાચ રચેલું વસાવવાના શોખીન હતા, પણ સગર્ભા સ્ત્રીઓની પેઠે તેમના બધા ભાવા પરાયે ઘેર ગયા સિવાય તૃપ્તિ ન મેળવી શકતા. ભૈરવનાથની ડુંગરાળ જગ્યાએ તેઓને આજે કુલશંકર વકીલની ત્રીજી વારની લગ્નગોઠનું ઈજન હતું અને તેઓ ગાડીઓમાં ગોઠવાયા હતા. તે જ ક્ષણે હમીરભાઈ પોલીસ મુખીએ લપ લાવીને ઊભી રાખી. એટલી બધી ઉતાવળ શી હતી? ફોજદાર સાહેબે રોષ દેખાડ્યો. આખા મહાલયમાં દેકારો બોલ્યો છે, સા'બ. મુખીએ ચિત્રમાં ઘાટી કાળાશ ઘૂંટી. અને આપને ફુરસદ હોય તો બે મિનટમાં વાત કહી દઉં. ફોજદારને એકાંતે લઈ જઈને મુખીએ અમરચંદ શેઠ અને પ્રતાપરાય આમા સંડોવાયાની વાત કરી. સોનાના ઝાડ ખંખેરવાનો સમો અટાણે છે, સા'બ, પછી નહીં હોય. બાકી તો આપની મરજી. મરજી તો ભગવાનની કહેવાય, ગાંડા. એમ કહી ફોજદાર સાહેબે ન્યાયાધીશને એકાંતે બોલાવ્યા. પરિણામે કુલશંકર વકીલની ભૈરવનાથવાળી મહેફિલ તે દિવસ મુલતવી રહી. અમરચંદ શેઠને તેડવા અસવારી ઘોડો દોડાવ્યો. બીજા દિવસની અદાલતમાં ગયા પહેલાં ન્યાયાધીશે પોતાની પૂજામાં આ કેસના કાગળિયા પર ઈષ્ટદેવને થાળમાં ધર્યા. એમને ટપાલ પણ પૂજામાં ધરાવવાનો ધાર્મિક નિયમ હતો અને પોતાને સન્મિત આપવા ઈષ્ટદેવો પાસે એણે કાકલુદી કરતાં કરતાં પોતાને બેઉ ગાલે થાપડ મારી કહ્યું. ઘેલો છું મા, ગાંડો છું. દાદા, કાયદાનું જ્ઞાન તો પ્રચંડ છે. સાચી તો છે તમારી પ્રેરણા, પિતરો. ઈષ્ટદેવતા એમની પૂરી વહારે આવ્યા. મરકીનો રોગ ફેલાવવા માટે મંત્રેલા અડદના પૂતળાનું તહોમતનામું કાયદામાં કોઈ રીતે ટકી શકે તેમ નહોતું, પણ નીચ વર્ણના મેલા લોકો વસ્તી પાસેથી પૈસા કઢાવવાની કરામત રૂપે આ ભયાનક કરામત વાપરે છે અને તો કાયદામાં અપરાધ ઠારવી શકાય છે. ન્યાયાધીશે બાઈ તેજલીને પૂછી જોયું, તારે કાંઈ કહેવું છે? તેજબાઈએ નકારમાં મસ્તક ધૂણાવ્યું. અને બીજા સામેલ બનેલા કહેવાતોને તેમણે છ છ મહિનાની ટીપ આપી.
બાઈને પહેરે ગીરો પાટનગર ઇન્દ્રપુરની જેલમાં લઈ ચાલ્યા ત્યારે એને પૂછવામાં આવ્યું, તારો છોકરો કેટલી ઉંમરનો છે? મને નથી યાદ. ન્યાયાધીશે ફોજદારને પૂછ્યું, તમને કેવડોક લાગે છે? દેખાવે તો જબ્બર છે. ફોજદારે અમરચંદ શેઠને પૂછ્યું. શેઠ ડાયું માણસ છે, એનું ધ્યાન વધુ પહોંચે. કેવડીક ઉંમર? હેં શેઠ, 4 વરસ તો દેખાય જ છે. પછી એક વધુ કે એક ઘટું, પણ છોકરો છે જબરો, સમજણો બહુ છે. હેં બાઈ, છોકરો સમજી શકે છે બધું? તેજુને આ પ્રશ્નના પાછલા રહસ્યની સમજ નહોતી. છોકરાની તારીફ સાંભળીને તે અટવાઈ ગઈ. એણે કહ્યું, ઘણો સમજણો છે સાબ, હજી બોલતો નથી બહુ, પણ સમજે છે બધુંય. ત્યારે એને જેલમાં લઈ જવાની જરૂર નથી. બસ. ક્યાં સોંપું? ફોજદારે પૂછ્યું. એના બાપને. ન્યાયાધીશ જાણીબૂઝીને જ બોલ્યા. અમરચંદ શેઠે એના પુડલાનો કશો જોગ કર્યો નહોતો. એણે જોયું કે અમરચંદ શેઠના ચહેરા પરથી વિભૂતિ ઊડી ગઈ. એનો બાપ છે કે? છે. તેજબાઈના એ ટૂંકા જવાબે અમરચંદ શેઠનું કલેજું લગભગ બહાર ખેંચી કાઢ્યું. કોણ? ક્યાં છે? ન્યાયાધીશે એ શેઠના કલેજા પર છુરી ઉગામી. શેઠે કોઈ ન ભાળે એ રીતે ન્યાયાધીશ પ્રત્યે હાથ જોડ્યા. ધરતી એની મા છે ને આભ એનો બાપ. તેજબાઈના જવાબે ડૂબતા શેઠને કિનારે કાઢ્યા. આ નીચ વલણ છે સાહેબ, ફોજદારે ખુલાસો કર્યો. એને છોકરા આભમાંથી વરસે. એના બાળકોને બાપની જરૂર ન હોય. એ લોક મંત્ર જાણે. ખરું છે ફોજદાર સાહેબ, ખરું છે. હેં હેં. ન્યાયાધીશે દાંત કાઢ્યા એટલે અમરચંદ શેઠને મોંએ પણ પાકા જમરૂખ જેવો મલકાટ ઝૂલવા લાગ્યો. પણ અમરચંદ શેઠની ફાગી આંખ એ બાઈની આંગળીએ વળગેલા હેબતાઈ ગયેલા છોકરા તરફ હતી. એના અંતરની પળેથી અવાજ ઊઠ્યો, લઈ લે, તારા સાચા વારસદારને સ્વીકારી લે. વાણિયાના પેટે આવો ગોરો, આવો રૂપાળો, દૂધ મલ્યો બાળક નહીં પાકી શકે. એને ઇન્દ્રનગરના અનાથાશ્રમમાં મુકાવશું. આ બાઈની ક્રિમિનલ ટેન્ટ સ્મિતથી, ગુનાહિત પ્રકૃતિથી એને બચાવવાની ન્યાયની ફરજ છે. એટલું કહીને ન્યાય અધિકારીએ કચેરીનું વિસર્જન કર્યું અને આ નાનકડી પૃથ્વીમાંથી સૂર્ય અસ્ત ચડે સૂર્ય ત્યારે એ આલીશાન રાજ્યપાલને પણ ક્ષુબ્ધ માનવીઓ ખાલી કરીને પુડલા, પેંડા અને ચાના પરાયા પરાણે માગી લીધેલા રસાસ્વાદ તરફ ચાલી નીકળ્યા. ને એ મહેફિલમાં મુખ્ય વાર્તાલાપ આ હતો. બાઈ પણ ભારે પેક નીકળી. ભાઈ અમરચંદ શેઠની ઘોડી પાછળ વળી ત્યારે 60 વર્ષનું એનું કસાયેલું શરીર પશુને વધુ બોજાદાર લાગ્યું. શેઠ ઘોડીની પીઠ પર ચીબડાની ફાટની માફક લદાયા હતા, બેઠા નહોતા. બ્રાહ્મણો સનાતન ધર્મની વિજય પતાકા જેવા ફળિયા ફરાવતા પાછા ફર્યા ને ફોજદાર સાહેબે ઘોડાગાડી લઈ ગામડામાં ફેરો માર્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.